કીધું જશે.
શું?
હા?
શું?
કે હાલ કહી દેવું જાહેરમાં.
ના કહેવાય યાર.
હા.
વાઘઈ પછી તમારી વાતો અમારા પાસે પડી છે ને, આખું ઈડર જોણ છે લ્યા. તમારે કહું હું ધપી દઉં.
હવે અરે વાણ કહેવાની વાત કરી છે. હમણાં વાઘુજીના બ્લોક કને જોયા હતા.
એ એ એ
હા.
એ વાઘુજી, અલ્યા એમાં એને એકલા ની વાત છે.
વાઘા, એ વાઘા, થોડોક આગો રહી વાતથી રવા.
તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છે એક ઇવેન્ટમાં. એ ઇવેન્ટ એટલે હરીભાની ચાની ઇવેન્ટ. જી હા, વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચા. હરીભા આપણા ઈડરમાં આવી રહ્યા છે. આખી SB HINDUSTANINI TEAM આવી રહી છે. તો આ ઇવેન્ટ તમને બતાવીશું. હરીભા આવશે તેમનું પણ આપણે બતાવીશું. આ ઉપરાંત આપણે જે સ્ટો કહેવાય કે આ એજન્સી ખુલી છે તે પણ બતાવીશું. ચાનો શું ભાવ છે અને કઈ પ્રકારે ચા છે અને ત્યાંનું આયોજન કેવું છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર.
કંકણ માળો માટે હાથ છે તમને પર હાથ હાથ મારી વેણ પાંચસો પાટણ, પાંચસો પાટણ. હાથ હરીભાની ચા, વડીલોની એક જ પીઓ હરીભાની ચા.
હેલો, તથા હિતેન્દ્રસિંહ પણ કરશે તેમનું સ્વાગત. હરિભાનું પાંચસો પાટણ બંકા. હા.
હાલો, પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી SB HINDUSTANI તરફથી જય માતાજી કે અમારા આમંત્રણને મોન આલી અને આટલી મોટી સંખ્યામાં તમે વૈકણ પધાર્યા એ બદલ અમારી SB HINDUSTANI TEAM તમામ અમારા ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે.
તો પહેલી વાત તો ઘણા ખરા ખબર હશે કે ઈડરની અંદર આપણે હરીભા ચાની એજન્સી કને આલી છે? હિતુભાને. હા, તો વિડીયોની અંદર જેટલો તમે હરીભાને સપોર્ટ કરો છો, અમારી ટીમ એસબી હિન્દુસ્તાનીને સપોર્ટ કરો છો, એટલો ને એટલો સપોર્ટ તમારે હિતુભાને કરવાનો છે ઈડરમાં. કરશો કે નહીં કરો? કરશો ને? હા, તો ચાની ખરીદી કરવી હોય તો કના જોડે આવવાનું? હા, હિતુભા જોડે, બરાબર. તો ચાનો ચાનો જે ડાયલોગ છે એ તો લગભગ બધાને ખબર હશે, ખબર છે ને? હે, ઉતાવળા અવાજે બધાને બોલવાનું છે, આખું ઈડર ગુંજવું જોઈએ. શું કીધું? બોલશે બધા? અને લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે. ઈડરમાં અમે કોમેડી વિડીયો બે થી ત્રણ બનાવેલા છે. કને કને જોયેલા છે? જોયેલા છે ને? બહુ ટાઈમ પહેલા હતા, લગભગ ત્રણ થી ચાર વર્ષ થઈ ગયા છે તાણ ઈડરમાં હતા. તારનો હાથ પગ મેલ્યો છે ઈડરમાં આપણે અહીંયા હરીભાની ચાલે. ચલો રેડી બધા? રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. હવે તમારે કનો અવાજ હોભળો છે? બંકાનો ને? હે? અને આજે વિફરેલો વાઘ છે આનો. હે, કોમેડી હોભળવી છે ને? હા, બધાને કોમેડી હોભળવા મળશે. આમ પૂરેપૂરું મનોરંજન કરવા મોયકાણ આવશે, પણ તમારે મન સપોર્ટ કરવાનો છે. અને સપોર્ટ તો તમે બધા ઠેઠથી કરો છો, ભલે કોમેડી વિડીયો હોય, ચેલેન્જ વિડીયો હોય કે પછી અમે ગમે તે નવો ધંધો ચાલુ કરો, અમારા ચાહક મિત્રોનો અમારા ઉપર પૂરેપૂરો સપોર્ટ હોય છે. હોય છે કે નહીં હોતો? હોય છે ને? તો હરીભાની ચા ઈડર મુની આખા ગુજરાતમાં ઘેર ઘેર વપરાવી જોઈએ. શું કીધું? તમારો સપોર્ટ હશે તો દુનિયાના છેડા અમે પાછા પડવાના નહીં. હા, ઠેઠથી ચાહક લઈને હેડ્યા છે અને ચાહકના દમ ઉપર અમારે આગળ આવવાનું છે. જો બંકો જજો લે, બંકો
આરો વાહ મારો ઈડર, આ વાહ ભાઈ વાહ.
જો વાપરો મારી વાત, આ બંકો મોટા મોટા ડાયલોગો મારે એની પહેલા હું કહી દઉં કે આ બંકાને
એ એ એ ઇજ્જત નહીં કાઢવાની, ઇજ્જત નહીં કાઢવાની. ખરેખર છે ને.
ઇજ્જત ઇજ્જત નહીં કરતો આ બંકાને. અને બીજો જઈ ગયો એ હોકા મુઢા, આ બે ભમાયા હતા કે નતા ભમાયા? એ ચો ભમાયા હતા?
આ માઇક નો થોડો અવાજ ખોલજો ને. હાલો હાલો. નો છે.
સાત વાગે સવારે અમારો વિડીયો આવે એટલે કોણ કોણ જોવે છે? હા, બરાબર. તો તમને બધાને એક તો વિશ્વાસ છે કે અમારા વિડીયોમાં કોઈ દાડો આ શબ્દ આવતો નહીં. સાચું ખોટું? બેન, દીકરી, માં બધા બેસી અમારો વિડીયો જોઈ ગઈ, બરાબર છે? એટલે જેવી વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીભા ચાની ક્વોલિટી છે અને એવી આજીવન રહે. બોલો, સપોર્ટ કરજો. હા હા, મારું ઈડર. હા,
એ
રેકોર્ડિંગ કરજો. ઉભા રહો, ઉભા રહો, બધા ફોનમાં રેકોર્ડિંગ કરજો, હું બોલું. વિડીયો ચાલુ કરો, વિડીયો વિડીયો ચાલુ કર્યું. હા, મારા ઈડરના બંકાઓ. હા,
હવે એમ નહીં, સપોર્ટ તો કરશે જ કે. આપણે આપણે છે ને રાધેભાઈનો ફોન આલો, બરોબર? તમને બધાને વિડીયો લેવાના જ છે, બરોબર?
અરે અરે,
SB HINDUSTANI TEAM આઈ કીધર ઈડર. ખરેખર હા, મારું SABARKANTHA. હા, ખરેખર બે ત્રણ વર્ષ પહેલા ટિફિન લઈ લઈને અમે આવતા હતા, જો જો ગોખરા નેચે બેસી અને ટિફિન ખાતા હતા, બરોબર? અને ઈડરિયા ગઢે આવ્યા હતા, બરોબર? વિડીયો બનાવે તો ટાઇટલ તો ભૂલી ગયા છે લગભગ. હરી, ટાઇટલ શું હતું વિડીયો?
હા, ના મને ખાસ યાદ નહીં, કોઈ ટાઇટલ યાદ નહીં કરી.
હા, લગભગ
અમે દારૂડિયાને કોઈ યાદ ના હોય.
એટલે હું ચો પીવું છું પણ
એ એ આ ચો પીવે લે.
તને નહીં કીધું હરી, હરી તને નહીં કીધું.
તો તાણ
મેં હરી તો કીધું.
ખરેખર હરીબાના એમ નહીં, હરીબાના કાકે એ જેટલા સંસ્કાર આલ્યા છે ને એટલા તો તારા બાએ તેતરે ડોહે નહીં આલ્યા હોય, તને કહું.
હરી
ઓય ખરેખર ઓનો બા તેતરો બા હતા ને તાણ અમે બે જણા ચડ્ડીઓ પહેરતા, બરોબર?
ફૂમતાજી, તેતરાજી.
એમ નહીં, આ ડાબડી મૂઢો તો હારો છે એમ.
તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? હે, તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? શેલે કોઈ ભલે વાર છે ડોહામાં? હે, કોઈ ભલે વાર છે? પછી એના છોકરામાં ચોથી ભલે વાર હોય?
એ નહીં, એ નહીં, કાતરાઈનું મોઢું કને જોયું છે લે? ઓમ મળી ગયેલું, ઓમ મળી ગયેલું, દાઢી ઓમ ખેંચાઈ ગયેલી. શું કેવું તાણી પછી મૂર્ખા.
કાળું તારા હું છે કઈની વાત તો યાર, મોઢા મોઢા ઉપરથી ફોન જ હટાવતો નહીં કાળિયો.
એ એ હવે
મેં કીધું છે મારું નામ તમારે નહીં લેવાનું, મારું તો હું લ્યો છો.
ઓન ઓન બોલા ઓન બોલાવાનો નહીં યાર, ઓને એન્ડ લાવતા નહીં આવડતો તો પણ કહું
મેં તમારું નામ લીધું એમ નહીં. મેં મેં શૂટિંગ ચાલુ કર્યું તો તમારો જોઈ જાવ છો, મને તો બોલવાના આવે
તારે યાર એમને તારે આગળ પાછળ કોઈ છે નહીં, શું કરવા શૂટિંગ ને બુટિંગ તારે કરવું પડે એમ?
તો ચાહકોને બધાને ખબર છે પોત્રીસ થયા છે, બીજા પોત થઈ જાય, હું ફેર પડવાનો છે.
એમ નહીં યાર,
અમે આ લગ્ન કરાવી એમ નહીં.
ખરેખર એમ નહીં. આખા ઇન્સ્ટાગ્રામમાં બધા ફિલ્ટર આવીને અઢીએ ચડી જશે ઓને વ્હાઈટ કરવામાં.
આવી વાત સાચી.
કોઈ ફિલ્ટર જ એવું નહીં કે ઓને વ્હાઈટ કરી બતાવે એમ.
જાણી તાણી પેલો ઇન્સ્ટાગ્રામ વાળો ઇન્સ્ટાગ્રામ બંધ કરી દે હોવાને જોઈને તાણી પછી અમે તો જાહો ઓવે કાળું ખરેખર
ફૂમતાઈ તમે તમે એટલે મેં તમારું કોઈ બગાડ્યું છે એટલે વાપરો મારી વાત. હવે વધારે બોલતા નહીં કે મજા નહીં આવે તમારા મને.
એ એ એમ તો આ બંકો છે હાથોનો છૂટો, તારા જેવન તો હાથને ભમાયો ડુંગળી આવે તને કહું.
પાવર નહીં કરવાનો. એટલે હું કરશો શું કરશો? આગા તો શું કરશો કે
એ એ ગરમી નહીં, ગરમી નહીં, ગરમી નહીં કાળું. એ માપ આવડે છે ને કડિયા કોમવાળાલી, આ બંકાન માપ લેતા ના આવડે. હા
આટલા દાણા વચ્ચે થાપ આવશે ને તો ઇજ્જત જાહે હમણાં.
એવું ના બોલાય નહીં, ના બોલાય.
વાપરો મારી વાત. તમે એકણ હરીપંચા માટે આવ્યા છો ને તો એ રીત ચાલુ રાખો, બીજી પંચાયત ના કરો ને કે તમને ખબર નહીં મારી હજી.
હા
ભલે હું તમારા હાથની માર ખાતો પણ હવે મજા નહીં આવે.
તો પછી હોભળ, તું હોમાં ના પડતો.
એ એટલે ચકરી નહીં, ઓએ હરીફાની ચા માટે તો આ બધા આ વિફરેલા વાઘ બેઠા છે.
આ તો એની જ વાત કરો કે
ઓએ અમારે કોઈ કહેવાની જરૂર નહીં.
હા તો પછી મારને મુકાઈ લીધું.
કાળિયા તારું નામ અમે લેશે કોણ વળી? તારું નામ લેતું હોત તો તું પોત્રી વર્ષ સુધી ઓઢો ના ફરતો હોત.
હું કહું તો છું
ઓએ
એ કશો હતો નહીં.
કે ઓને એન્ડ લાવતા નહીં આવડતો.
અરે ગમે ત્યાં આ દુનિયાની એની છે કોઈ ગમે ત્યાં હકું લાવશે મારું, તમારા પર સાપ મારી કોઈ
હવે
હવે તારા શકન કોઈ લેતું નહીં, હગું કોણ લાવે હવે કાળું?
તારા
વાત કરે છે.
બંધો નહીં.
શું કેવું ભાઈઓ? તાણી પછી
આપણે ખેગાર ખેગાર
ખેગર બેહી ગયો.
એ ખેગાર
ખેકરજી આવી એક જ મિનિટ પછી હું સપનું ગાઈ નાખું.
હે બાબુજી, હે આ
ખેકરજી જીભ જતી રહેલી છે એટલે એના બોલશે નહીં, બરાબર? અને બોલશે નહીં તો તમને સમજણ નહીં પડે શું બોલે એ.
હે ભૂમતાઈ, તમારી એક વાત કરું બાબુજી, ખબર છે
ગડબડ ગોટાળો. શું એટલે સસ્પેન્સ વાત હોય ને તો કહેતા નહીં.
આ ડાબડી મોટું ફેરથી પહેરવા હેડ્યું તું? એ ખબર છે?
શકન શકન નતા થયો હોમે ડોશીના માથામાં ધોબલી પડી હતી ને તે મરી ગઈ.
એ યાર એમ નહીં, આ રહ્યો ને એક એક નંબરનો પનોતી યાર હો, તમને કહું. ઓને યાર અમે પેલા પૈણાવા ગયા હતા ને તણ હોમે એક ડોહો મરી ગયો હતો ને તો ભૂષણ તરસ્યા ઘેર આવતા રહ્યા હતા. પનોતી યાર એક નંબરનો આર્યો.
તો પછી તાણે તું હવે જે ઘેર લાવ્યો છે એમાં તો સુખી છી. રોજ હવે વાસણ ડુવાડતો હોય છે, લુગડા ધોતો હોય છે, વાહન ગહતો હોય છે, એના કરતા બંકાન તો શાંતિ જ લ્યા, કોઈ કહેવા વાળું નહીં.
એ એક જ
તાણે પછી હા,
એક જ મિનિટ, મારે તમને જાજુ બોલ્યા જેવું નહીં, પણ હરીબા કહેતા ત્રીજું કહું.
ના કહેવાય, ના કહેવાય.
એમ નહીં કહેતા હોય તો કહું પછી એમ.
લોચા પડી ગયો, લોચા. ઘણા ખરા આમાંથી સ્ટોક થઈ ગયો છે.
હવે
હે,
હરીબાના હરીબા શું કહે છે ને તમે કોઈક દાડો વિડીયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય, બરોબર? અને ગમે તે વિડીયો મારીએ કીધું જ હશે.
શું શું ના કહેવાય યાર.
હા, કે હાલ કહી દેવું જાહેરમાં. હા,
વાઘે પછી તમારી વાતો અમારા પાસે પડી છે ને, આખું ઈડર ઝોન છે લ્યા. તમને કહું હું જપી દઉં.
હવે અરે વાણ ગાવાની વાત કરી છે. હમણાં વાઘુજીના બ્લોગ તને જોયા હતા.
એ એ એ
હા,
એ હે વાઘુજી, અલ્યા એમાં એને એકલાની કેવી વાત છે?
વાઘા, એ વાઘા, થોડોક આગો રહી વાતથી જવા દે.
હા, એમ નહીં, વાઘુજીના બ્લોગ વિડીયો છે એમાં જોઈ લેજો પહેલો ભાગ.
ઈ તો ઈ તો બધા ખબર છે, જોઈ નાખ્યું ને. આ તમારે કહેવાની જરૂર નહીં, બધાને જોઈ લીધું.
આ તો વાર્તા પૂરી.
ઈ તો આ ઓકા મોટા લગી ખબર નહીં પડતી. એટલે પથરા બેઠો બેઠો હું લુગડો ધોતો હતો અને વાટે વાટે મોબાઈલ લઈને આ વિડીયો બની જતો રહ્યો, બરોબર? અને એનો વિડીયો મેલ્યો યુટ્યુબમાં. આ ડોશી હતી પીએ ડોશી બાળીજી. આ ડોશીનો મારા પર ફોન આવ્યો, એટલી ઉંમરે શું કે ખબર છે કે મારા છૂટા છેડા લેવા છે. એટલે આટલી ઉંમરે જો જવાનું અમારે? હે,
એમ નહીં, લઈ લે કે બચી જાય. ઓવે મરવું ના હોય તો લઈ લે, લે ઢોરની ઘોડ કોમ કરાવે તને એમ.
આ તો જો આ દારૂડિયો છે, દારૂ પી પી અને પેલથી ડોશી કાઢી મેલી છે અને બીજા બધાને નવરા કરવા બેઠો છે. ઓવે
એટલે હોય તો તાણે વિફરેલો ભાગ કાલે એકલો હતો, આજે એકલો છે, જિંદગી એકલો રહેવાનો એમ.
એ આ તો નેડિયામાં એકલો જ પડ્યો હોય સારો હો. તમને કહું, ઉપાડીને અમારે લાવવો પડે છે સપનું, સપનું, સપનું. હારો હેડો માઈક વાળા ભાઈ, ઈકો આલો થોડો ખડો.
તમે ગાજો લ્યા.
હાલો ગાવા દ્યો, પછી કાર્યો પાડો. બરાબર.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો તમારા નોમના હતા દેવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત વાર્યું હૈયું આજ ખાલી રે થયું.
હા, મારું ઈડર આ.
તો આપણી સાથે આ હરીભાની ચા જે એજન્સી ખોલી છે તેમને આ અહીંયા વેપારી જોડે વાત કરશું. જે આપનું નામ જણાવો ને, ચામાં કઈ કઈ પ્રાઇસમાં શું છે અને કઈ કઈ પ્રમાણમાં છે?
ચાનો ભાવ છે બસો.
તમારું નામ પહેલાં બોલજો.
પ્રજાપતિ કનુભાઈ અમથાભાઈ.
હા,
અઢીસો ગ્રામના બસો દસ રૂપિયા ભાવ.
તો મિત્રો અઢીસો ચા લેવો તો એકસો દસ રૂપિયા.
આજે આજે સો રૂપિયા મળશે.
આજની સ્કીમ આજે કહેવાય કે આજે ઓપનિંગ હતું એટલે દસ રૂપિયા ઓછા સોમાં મળશે.
ઓપનિંગ માટે
આ છે અઢીસો ચા.
બસો વીસ રૂપિયા.
હા, તો અઢીસો ચા અત્યારે પાંચસો ગ્રામ, આ પાંચસો ગ્રામ છે.
પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ
શું પ્રાઇસ આજ?
બસો વીસ રૂપિયા.
બસો દસ.
આજે બસો રૂપિયા.
આજના માટે બસો રૂપિયા, આમ રેગ્યુલર બસો દસ રૂપિયા.
બસો રૂપિયા.
ઓકે, પછી આ
એક કિલો ચા, એક કિલોમાં ચારસો ચાલીસ ભાવ, આજે ચારસો રૂપિયા.
એક કિલો. હા, તો મિત્રો ચારસો ચાલીસ એક કિલોમાં આજની સ્કીમ છે, તો ચારસો રૂપિયામાં તમે લઈ શકો છો. અને તમારે હરીભાની ચા ખરીદવી હોય ઈડરમાં તો તમે અહીંયા આવી શકો. તમે એડ્રેસ બોલી દો ને જરા.
શિવ કોમ્પ્લેક્સ.
શિવ કોમ્પ્લેક્સ, ઈડરમાં શિવ કોમ્પ્લેક્સ, આ કે વલાસણા રોડ છે, ઈડર વલાસણા રોડ, ત્યાં તમને મળી જશે. અને ટાઈમિંગ શું છે?
હોલસેલ ભાવે લેવા માટે હિતુભાનો સંપર્ક કરો.
તો હોલસેલ લેવા માટે આપણે હિતુભાનો કોન્ટેક્ટ કરી શકો. અને ટાઈમિંગ શું રહેશે આપણે ઓફિસનું?
સવારે સવારે આઠથી સાંજે છ.
તો મિત્રો સવારે આઠથી સાંજે છ તમે મુલાકાત કરી શકો છો. અને તમારે જો રિટેલમાં લેવો હોય, છૂટક લેવો હોય તો પણ તમે આ જગ્યાએ લઈ શકો છો. તો હરીભાની ચા અને ઇવેન્ટમાં આપણે આવ્યા હતા. આપણે પણ એક લીધી છે અઢીસો ચા. હરીભાની ચા જોઈ શકો છો, પેકિંગ આ પ્રકારનું છે અને મજા આવે, ચા સારી છે, અહીંયા પણ બનાવી હતી. અને જો તમે પણ હરીભાની ચા લેવા માંગતા ઈડરમાં હોય, ઈડર નજીક, તો આપણે અહીંયા કહેવાય શિવ કોમ્પ્લેક્સ છે, વલાસણા ઈડર વડાસના વલાસણા રોડ ઉપર જ છે, તો ત્યાંથી તમે લઈ શકો. આજના વિડીયોમાં આપણે હરીભાની ચા અને એજન્સી જે ઈડરમાં ખુલી છે, ઇવેન્ટ હતું, હરીભા અને SB HINDUSTANINI TEAM આવી હતી, તે ટીમને આખી ઇવેન્ટ તમને બતાવીશ અને તમને મજા આવી હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ ચોક્કસ કોમેન્ટમાં લખજો. તો thank you.